સુરતના વરાછા વિસ્તારમાં યુવકોએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર ફેસબુકમાં ડમી વેબસાઇટ બનાવી હતી જેમાં લોભામણી જાહેરાતો આપી દેશભરમાં લોકો સાથે નાણાંકીય છેતરપિંડી કરતી ટોળકીને ઝડપી પાડવામાં આવી છે આ આરોપીઓ રમકડા સતત આપવાની સ્કીમોથી રૂપિયા ઉઘરાવવામાં આવતા હતા જેથી પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લઈને આગળની તપાસ હાથ ધરી છે ફેસબુક ઉપર ફ્લિપકાર્ટ નામની તમે વેબસાઇટ બનાવીને રમકડા વેચવાના બહાને છેતરપિંડી કરવામાં આવતી હતી માત્ર ત્રણસો ને રૂપિયામાં રમકડાની લોભામણી સ્કીમો આપી છેતરપિંડી કરવામાં આવતી હતી અલગ અલગ પાંત્રીસોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી હતી આ ટોળકી પોલીસ ફરિયાદ નહીં થાય તે માટે નાની નાની રકમની છેતરપિંડી કરતી હતી પોલીસે બેંક એકાઉન્ટ તપાસતા મોટા ખુલાસા થયા છે જેમાં તેર લાખ ત્યાસી હજારથી વધુની મતા એકાઉન્ટમાં જમા હતી ઝડપાયેલા ઈસમો ફેસબુક પર દર બે દિવસે આઈડી બદલી ડિલીટ કરતા હતા વરાછા પોલીસે ગુનો નોંધી અવનિક ભરત વઘાસિયા નિખિલ હસમુખભાઈ સાવલિયા અને લક્ષાંત ઉર્ફે ભૂર્ય પંકજભાઈ ડાવરાને ઝડપી પાડ્યા હતા પોલીસ તપાસમાં મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબો બેબી ખીલોના ઓનલાઈન વેબસાઈટ ના નામે રૂપિયા ત્રણસો નેવ્યાસી યુપીઆઈ આઈડી આપી અને જમા કરાવી અને છેતરપિંડી થયા અંગેની ફરિયાદી સાગરભાઈ મનોજભાઈ જોશીનાઓએ પોલીસ સ્ટેશને આવી અને પોતાની છાતે સાથે છેતરપિંડી અને ઓનલાઈન ચીટિંગ થયાની ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીએ ફરિયાદ નોંધી અને તાત્કાલિક આ ગુનાની તપાસ હાથ ધરતા આ ગુનાના કામે કુલ ત્રણ ને પોલીસે કસ્ટડીમાં લીધા છે અને પૂછપરછ તપાસ ચાલુ છે સમગ્ર ઘટનાની હકીકત જોતાં આરોપીઓએ બાબો બેબી ખીલોના ઓનલાઈન એ વેબસાઇટનું પેજ ફેસબુકના મીડિયમ ઉપર મૂકી અને કસ્ટમરને પોતે આ રીતે ત્રણસો નેવ્યાસીમાં રમકડા બાળકોના રમકડા મળશે એ પ્રકારની જાહેરાત આધારે જે તે કસ્ટમરે પોતે ઓનલાઈન ત્રણસો નેવ્યાસી રૂપિયા આરોપીઓના ખાતામાં જમા કરાવતા આરોપીઓએ પોતે આ પ્રોડક્ટ જે રમકડા ટોયસ છે એ નહીં આપી અને આ વેબસાઇટનો ઉપયોગ કરીને લોકો સાથે છેતરપિંડી કરવા અંગેની ફરિયાદના બાબતે પોલીસ સ્ટેશનમાં તપાસ હાથ ધરવામાં આવી છે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જે મુખ્ય આ જેને વેબસાઇટની લિંક બનાવેલી એની પણ મેઇન આરોપીની ધરપકડ કરેલ છે તેમજ ફેડરલ બેંક જોડે જે યુપીઆઈ આઈડી કનેક્ટ કરેલું એને એ આરોપીની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને જરૂરી બેંક પાસેથી માહિતી માગી અને ખરેખર આ ગુનામાં કેટલા આરોપીઓની કેટલા કસ્ટમરોની સાથે છેતરપિંડી થયેલ છે તે બાબતે તપાસ ચાલુ છે કુલ તેર લાખ ત્યાંસી હજાર પાંચસો સત્તાણું રૂપિયા આ એકાઉન્ટમાં જમા થયા છે એટલે ત્રણસો નેવ્યાસી પ્રમાણે ગણીએ તો ત્રણ હજાર આજુબાજુ કસ્ટમરો જોડે ઓનલાઈન ચીટિંગ થયું હોય તેવું કહી શકાય અને યુપીઆઈ આઈડી તેમજ બેંક ડિટેલના આધારે કસ્ટમરો કારણ કે ઓનલાઈન ચીટિંગ થયું છે એટલે કસ્ટમર પણ આખા ભારત દેશમાંથી ગમે ત્યાંથી હોઈ શકે એટલે એની પણ તપાસ ચાલુ કારણ કે આ પ્રકારની લલચામણી અને લોભામણી વાત હોય ત્યારે ત્રણસો નેવ્યાસી જેવી નાની અમાઉન્ટના લીધે લોકો પોતે અને એની અંદર ઇઝીલી બની ટ્રાન્સફર કરી અને પ્રોડક્ટની વસ્તુ લેવા માટે પ્રેરાય છે પરંતુ આ એક ગુનો અધવાથી અને આરોપીની ધરપકડ થવાથી લોકોમાં જાગૃતતા વધશે અને આ પ્રકારના ચીટિંગ કરનાર ઈસમો ઉપર પણ રોક લાગશે બ્યુરો રિપોર્ટ એલ એસઆર સુરત